નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે આ જિલ્લામાં થશે ભારે વરસાદ. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી, દક્ષિણ ગુજરાતમાં ચોમાસું બેઠું. તો જી હા મિત્રો, મળતી માહિતી મુજબ ગુજરાતમાં ચોમાસું 4થી 5 દિવસમાં શરૂ થવાની શક્યતા છે. ગુજરાતમાં 16મી જૂનથી વરસાદનું જોર વધશે. 16થી 18 જૂન દરમિયાન થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગના તાજેતરના અહેવાલ મુજબ ગુજરાતમાં ચોમાસું 4થી 5 દિવસમાં પ્રવેશ કરશે. તો જી હા મિત્રો, અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ રહેશે. એ સિવાય કેટલાક વિસ્તારોમાં પ્રતિ કલાકે 30થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.